નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હોળી પર્વમાં 7 લોકોના જીવનમાં રંગ ભરશે. હોમિયોપેથી ડોક્ટર બ્રેઇનડેડ થતાં પરિવારજનોએ હૃદય, ફેફસા, લિવર, કિડની અને ચક્ષુઓનું દાન કર્યું. હોમિયોપેથી ડોક્ટર દેવાંગ જીતેન્દ્ર ચાહવાલાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી ડોક્ટર દેવાંગભાઈના હૃદય, ફેફસા, લિવર, કિડની અને ચક્ષુઓનું દાન કરી સાત વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી છે. દાનમાં મેળવવામાં આવેલા હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી 48 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની યુ. એન. મહેતા હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે. ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ જામનગરના રહેવાસી 47 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની કે. ડી. હોસ્પિટલમાં કરવામાં આવ્યું. તો લિવર અને કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓમાં અમદાવાદની IKDRCમાં કરવામાં આવ્યું છે. હૃદય અને ફેફસાં સમયસર હવાઈ માર્ગે અમદાવાદ પહોંચાડવા સુરતની શેલ્બી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીના માર્ગનો ગ્રીન કોરીડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા-જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ 1115થી વધુ વ્યક્તિને નવજીવન આપવામાં સફળતા મળી છે. ફ્લેટ નંબર 3E, Meghmayur plaza, Jani ફરસાણની સામે, પાર્લે પોઈન્ટ, સુરત ખાતે રહેતા અને સિટી લાઇટમાં ભગવતી આશિષ કોમ્પ્લેક્સમાં હોમિયોપેથી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા ડોક્ટર દેવાંગભાઈએ 18મી માર્ચના રોજ ચક્કર આવવાની અને નબળાઈ લાગવાની ફરિયાદ કરતા પરિવારજનોએ ડોક્ટર દિશાંક શાહને કન્સલ્ટ કરતા તેઓએ એમઆરઆઈ એન્જીયો કરાવવાની સલાહ આપી હતી. એમઆરઆઈ એન્જીયો કરાવતા મગજમાં બ્લોકેજ હોવાનું નિદાન થયું હતું. આથી ડોક્ટર દેવાંગભાઈને આઈએનએસ હોસ્પિટલમાં ન્યુરોફિઝિશિયન ડોક્ટર અનિરુદ્ધ આપટેની સારવાર હેઠળ દાખલ કર્યા હતા, જેમને મગજની એન્જિયોગ્રાફી કરાવતા મગજમાં લોહીની નસમાં બ્લોકેજ હોવાનું નિદાન થયું હતું. જેથી વધુ સારવાર માટે તેઓને 20 માર્ચના રોજ શેલ્બી હોસ્પિટલમાં ડોક્ટર જેની ગાંધીની સારવાર હેઠળ દાખલ કર્યા હતા. ડોક્ટર જેની ગાંધીએ મગજની નસમાં સ્ટેન્ટ બેસાડવાની પ્રોસિજર કરી હતી. દેવાંગભાઈના બ્રેઇનડેડ થતાં તેના પરિવારજનોએ તેમના અંગોનું દાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ડોક્ટર દેવાંગભાઈના પત્ની જિગીશા, પુત્રી હેતવી તેમજ માતા ડોક્ટર ગીતાબેને જણાવ્યું કે અમે વારંવાર અંગદાન અંગેના સમાચારો વાંચતા હતા. અંગદાનનું કાર્ય એક ઈશ્વરીય કાર્ય છે.
શરીર રાખ જ થઈ જવાનું છે ત્યારે અમારા ઘરના સભ્યના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે કરાવીને ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. ડૉક્ટર દેવાંગભાઈના પરિવારમાં માતા ડૉક્ટર ગીતાબેન, પત્ની જિગીષા, પુત્રી હેતવી, તેમના પિતા ડૉક્ટર જીતેન્દ્રભાઈ જેઓને વર્ષ 2008માં શ્રીનાથજીમાં દર્શન કરતી વખતે હૃદયરોગનો હુમલો આવતા મૃત્યુ પામ્યા હતા. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેના દ્વારા હૃદય અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલને, ફેફસા અમદાવાદની કેડી હોસ્પિટલને, કિડની અને લિવર અમદાવાદની આઈકેડીઆરસીને ફાળવવામાં આવ્યો હતો. દાનમાં મેળવવામાં આવેલા હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી 48 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં ડૉક્ટર ચિરાગ દોશી અને તેમની ટીમ દ્વારા, ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ જામનગરના રહેવાસી 47 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની કેડી હોસ્પિટલમાં ડૉક્ટર સંદીપ અત્તાવર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. દાનમાં મેળવવામાં આવેલી કિડની અને લિવરનું ટ્રાન્સપ્લાન્ટ ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓમાં અમદાવાદની આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું હતું. હૃદય, ફેફસા, કિડની અને લિવર સમયસર હવાઈ માર્ગે અને રોડ માર્ગે અમદાવાદ પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા. હૃદય, ફેફસાં, હાથ, નાનું આંતરડું, લિવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી 116 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે.